ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયાનો આખરે મોરે મોરા થઈ ગયો. ખુદ કાંતિ અમૃતિયાએ સોશિયલ મીડિયા પર ફોટો શેર કર્યો, જેમાં લખ્યું કે આજ રોજ મુખ્યમંત્રીની ઓફિસથી બહાર નીકળતા સમયે ગોપાલભાઈ ઇટાલિયા સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા મારફતે મોરબીમાં આપના કાર્યકર્તાઓ દ્વારા નાગરિક ઉપર કરેલા હુમલાની નિંદા કરી. બંને હળવી શૈલીમાં જોવા મળ્યા, ત્યારે કાંતિ અમૃતિયાએ હુમલાની ઘટનાને વખોડી. જ્યારે સમય આવશે તો રાજીનામા મામલે હું ક્લિયર કરીશ તેવું પણ કહ્યું.
સાલે એ વોર્ડના એક આદમીએ, ભાઈએ જે રજૂઆત કરી એમાં લાફા મારો, એટલે મેં કીધું કે હજી તમારી એક સીટ આવી છે, સરકાર નથી બની, અમે 30 વર્ષથી લડી, અમારા તો કેટલી વાર આંદોલનમાં અમારી ઓફિસ વળગાવી નાખી, અમારા વાંહે ત્યાં તો અમે લાફા નથી માર્યા, ગાંઠના એને છોડાવ્યા છે, લાફા નથી માર્યા. લાફા મારવાનો હોય, ગામમાં ગુંડાગીરી કરતો હોય એમાં લડવાનું હોય, પણ તમે સામાન્ય માણસને મારવા માંડ્યા એ કઈ વાજબી વાત છે? એવું મેં કીધું એને.
બીજી તરફ વિસાવદરની પેટા ચૂંટણી જીતેલા ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને મળી વિસાવદર પંથકના પ્રશ્નોની રજૂઆત કરી. પ્રથમ મુલાકાતમાં 5 જેટલા વિસાવદર વિસ્તારના સ્થાનિક મુદ્દાઓ અંગે તેઓએ સીએમને રજૂઆત કરી. વિસાવદરમાં ઇકો સેન્સિટિવ ઝોન અંગે પણ તેઓએ રજૂઆત કરી. કુલ 3 જિલ્લા અને 15 તાલુકા અને 156 જેટલા ગામડાઓને અસર થશે ઇકોઝોનનો મુદ્દો છે.
અમારા વિસ્તારનો સૌથી મહત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનનો છે. કુલ 3 જિલ્લા, 15 જેટલા તાલુકા, 196 કરતાં પણ વધુ ગામને અસર કરતો આ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે એનાથી ખેડૂતો નારાજ છે. ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો અને આ ઇકો ઝોન નાબૂદ કરવા માટે મેં આજે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.